નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. હમણાં તાજેતરમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં આ ભાજપની સરકાર દ્વારા રવિ કૃષિ મહોત્સવના નામે તાઇફાઓ કરવામાં આવી રહ્યા છે અને કરોડો રૂપિયા છે એ વેડફવામાં આવી રહ્યા છે. હું ગુજરાતના ભાજપના શાસકોને કહેવા માંગુ છું અને અમરેલીના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયાને પણ કહેવા માંગુ છું, તમે રવિ કૃષિ મહોત્સવના નામે ખેડૂતોને મૂર્ખ બનાવવાનું હવે બંધ કરો. ખેડૂતો માટે, ખેડૂતોના હિતમાં જે કાર્ય કરવાનું છે એ કૌશિકભાઈ તમે અને તમારી સરકાર છે એ કરો. આ તાઇફાઓના ડીંડક છે એ હવે બંધ કરો. હવે ગુજરાતના ખેડૂતો તમને સારી રીતે ઓળખે. ખરેખર જો ગુજરાતની તમારી આ ભાજપ સરકાર અને કૌશિકભાઈ વેકરિયા તમે ખેડૂતોનું હિત ઈચ્છતા હો તો ખેડૂતોને ગત ઓક્ટોબર મહિનાની અંદર જે અતિવૃષ્ટિથી જે નુકસાની થઈ છે એની સહાય હજી સુધી કેમ ભાઈ અપાવી નથી શક્યા? જો સરકાર તમારી હોય અને તમારું જો સરકારમાં ચાલતું હોય તો અમરેલી જિલ્લાના ખેડૂતોને અતિવૃષ્ટિનું રાહત પેકેજ કેમ નથી મળ્યું? તમે ખોટે ખોટા કૃષિ મંત્રીને પત્ર લખ્યા અને તમે અમરેલી જિલ્લાના ખેડૂતને ભ્રમિત કર્યા, ભરમાવ્યા કે ઓક્ટોબર બે હજાર ચોવીસના સર્વેની અંદર અમરેલી જિલ્લાનો સમાવેશ કરી લેવામાં આવશે અને અમરેલી જિલ્લાને અતિવૃષ્ટિનું પેકેજ આપવામાં આવશે. આજે ઓક્ટોબર વહી ગયો, નવેમ્બર, ડિસેમ્બર પણ પૂરો, બે હજાર ચોવીસનું વર્ષ ટૂંક સમયમાં પંદરક દિવસમાં પૂર્ણ થવાના આરે છે. છતાં પણ અમરેલી જિલ્લાના ખેડૂતોને અતિવૃષ્ટિથી જે માલની નુકસાની થઈ છે એનો કોઈ સર્વે કરવામાં આવ્યો નથી, રાહત પેકેજની અંદર સમાવવાની કોઈ વાત કરવામાં આવી નથી. માત્ર ને માત્ર અમરેલી જિલ્લાના ખેડૂતોને કૌશિકભાઈ વેકરિયા અને ભાજપના બીજા ચાર ધારાસભ્ય, ભાજપના નવનિર્મિત સંસદ સભ્ય આ અમરેલી જિલ્લાના ખેડૂતોને ઊંધા ચશ્મા પહેરાવવાનું કામ છે એ કર્યું છે. તો કૌશિકભાઈ વેકરિયા તમને કહેવા માંગુ છું, તમે અને તમારી સરકાર આ રવિ કૃષિ મહોત્સવના તાઇફાઓ બંધ કરો. ખેડૂતોને ખાતર જે નથી મળતા સમયસર એ ખાતર ખાતર છે એ સમયસર અપાવો. ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા એ પોષણક્ષમ ભાવ મળે એવું કરો. ખેડૂતોનો પાક વીમો બંધ કરી દીધો છે. જૂના જે પ્રીમિયમ વીમા પેટે ઉઘરાવ્યા હતા એના પૈસા સરકાર અને ભાજપના નેતા અને વીમા કંપનીઓ ખાઈ ગઈ છે, તો એ વીમો બંધ થઈ ગયો છે એ શરૂ કરાવડાવો. ખેડૂતોનો પાક વીમો ફરીવાર મળતો થાય એવું કરાવડાવો. પણ આ રવિ કૃષિ મહોત્સવના નામે તમારા તાઇફાઓ બંધ કરો. ગુજરાતના ખેડૂતો તમને ઓળખી ગયા છે, આનો જવાબ આવનાર ચૂંટણીમાં જરૂર આપશે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.